આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ સંકટ ચતુર્થી વ્રત વિશે. સંકટ ચતુર્થી સંકટ ચતુર્થી એટલે કોઈ પણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી ને સંકટ ચતુર્થી કહેવાય. ઘણા લોકોને મનમાં કન્ફ્યુઝન હોય, સવારે ત્રીજ હોય એ દિવસે ચતુર્થી હોય, ક્યારેક ચોથ તો બીજા દિવસે થતી હોય. તો ચતુર્થીનો સમય રાત્રિના સમયે જે દિવસે ચતુર્થી જોવા મળતી હોય એ દિવસે સંકટ ચતુર્થી ઉજવવામાં આવે. એવું પણ કહ્યું છે, બે દિવસે રાત્રે ચતુર્થી જોવા મળતી હોય તો પૂર્વ સંધ્યાએ ત્રીજ ઉપરની ચોથને ગ્રહણ કરવી એવું શાસ્ત્રોનો મત છે. એટલે જે દિવસે ત્રીજના ઉપર ચોથ હોય અથવા તો સંપૂર્ણ ચતુર્થી હોય એ દિવસે રાત્રે ચંદ્રમા જ્યારે સંપૂર્ણ કલાએ જોવા મળતો હોય, ચોથની કળાએ, એ દિવસે સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવતું હોય છે. આ સંકટ ચતુર્થી વ્રત એમ કરવા મંગલકારી નીવડતું હોય છે. સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી મનોકામના પૂર્ણ થાય. નામમાં છે સંકષ્ટી. જીવનના તમામ સંકટોનું હરણ આ સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી થઈ જતું હોય છે. આ સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી કોઈ પણ વ્યક્તિના જીવનમાં ચાલતી પીડાઓમાંથી મુક્તિ મળે, સંકટોમાંથી મુક્તિ મળે. જો કુંડલીમાં ચંદ્રમા ખરાબ હોય તો ચંદ્રમા સાનુકૂળ બને છે. ગણપતિ મહારાજની આરાધના વિશેષ કરીને ચતુર્થી કરવામાં આવતી હોય છે, કારણ કે ચતુર્થી તિથિના અધિપતિ ગણેશ છે. બે ચતુર્થી આવે છે એક મહિનામાં. શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય, જ્યારે કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવતું હોય છે. ઉપવાસ કરી રાત્રે ચંદ્રોદય થાય એટલે ચંદ્રના દર્શન કરી ભગવાનને ચંદ્રને અર્ઘ્ય આપી ભગવાન ગણેશજીની પૂજા કરી અને પછી ભોજન કરવામાં આવતું હોય છે. તો આ રીતે સંકટ ચતુર્થીનો મહિમા છે. સંકટ ચતુર્થીના વ્રત કરવાથી જીવનમાં ચાલતી આધિ વ્યાધિ ઉપાધિઓ દૂર થાય અને પુણ્યની વૃદ્ધિ થતી હોય છે. સંકટ ચતુર્થીનું વ્રત અને પૂજા વિધિ કેવી રીતે કરવી? તો શાસ્ત્રોમાં કહ્યું છે, સૌથી પહેલા સવારના પરમાં ઉઠી નાહી ધોઈ પવિત્ર થવું અને હાથમાં જળ લઈ સંકલ્પ કરવો. ગણેશજીને પ્રાર્થના કરી કે આજે સંકટ ચતુર્થીનું વ્રત છે, હું આજે આ વ્રત કરવાનો કે કરવાની છું, મારું આ વ્રત નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી મારી પર હે ગણેશજી તમે કૃપા કરો. ત્યારબાદ એક બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરી, એમાં ગોળ અને ઘઉં ઘઉંથી અષ્ટદળ બનાવી, એમાં ગણેશજીની પ્રતિમા સ્થાપી, એમની સન્મુખ પંચમેવા અને ગોળ ખાસ મૂકો, ઘીનો દીપક કરવો. લાલ વસ્ત્ર ધારણ કરી લાલ આસન પર બેસી ભગવાનની પૂજા કરવી. શક્ય હોય તો લાલ પુષ્પ, જાસૂદરા વગેરે પુષ્પ, એની સાથે દુર્વા ધરો જેને કહીએ, ખાસ ગણેશજીને અર્પણ કરવી. આ રીતે ભગવાન ગણપતિ બાપ્પાની પૂજા કરવી. પાન, સિંદૂર વગેરે અર્પણ કરવું જોઈએ. ધૂપ, દીપ, માળા વગેરે અર્પણ કરી ગણેશજીના કહેવાય છે નામનો પાઠ કરવો. દ્વાદશ નામ, અષ્ટોત્તર સતનામ કે ગણેશ સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય. આ સમયે ગણેશજીના પાઠ એટલે ગણેશ અથર્વ શીર્ષના પાઠ કરવાનો મહિમા છે.
આ પાઠ કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય. યથાસંભવ પાઠ અવશ્ય કરવા. બાપ્પાને દુર્વાદલ અવશ્ય અર્પણ કરવા. ભૂલથી પણ ગણેશજીને ભોગ સામગ્રીમાં તુલસી દલ અર્પણ ન કરવું. ઘણા લોકોના ભોળા ભાવના કારણે દરેક દેવતાને અર્પણ કરવાની સામગ્રીમાં તુલસી દલ મૂકી દેતા હોય છે. દરેક દેવતાનું પ્રિય પત્ર પુષ્પ અલગ હોય છે. ગણેશજીનું પ્રિય પત્ર પુષ્પ છે દુર્વા. આપ દુર્વાના પાન પ્રસાદીમાં મૂકીને ગણેશજીને અર્પણ કરો, એ ભગવાન ગણેશ સ્વીકાર કરે છે. ભગવાન ગણેશજીને મોદક લાડુ અતિશય પ્રિય છે, તો ચૂરમાના લાડુ બનાવી એમાં ગોળના બનાવો તો સર્વોત્તમ છે. ગણેશજીને અર્પણ કરવા. ભગવાનના મંત્ર જાપ, પૂજન, યજ્ઞ, યાગાદિ વગેરે કરતા રહેવું. રાત્રે જ્યારે ચંદ્રોદય થાય તે સમયે પાણીના પાત્રમાં થોડું દૂધ ભેળવી, અક્ષત કે ચોખા પધરાવી ચંદ્રને અર્ઘ્ય આપવો. તે સમયે સફેદ પુષ્પનો પણ એમાં પ્રયોગ કરી શકાય. પૂજન કરવું ચંદ્રમાનું, ત્યારબાદ ગણેશજીનું સ્મરણ પૂજન કરી અને ત્યારબાદ મનોકામના પૂર્ણ થવાની પ્રાર્થના કરવી અને પછી એ ચંદ્રને અર્ઘ્ય આપ્યા બાદ આ મનોકામના પૂર્ણ કરવી અને ભગવાન ગણેશજીનું સ્મરણ કરી, પૂજન કરી, પ્રસાદ ભક્ષણ કરવો. આ રીતે અનુસરીને જ વ્રત કરવામાં આવે. બાર મહિના સુધી દરેક મહિને આવતી કૃષ્ણ પક્ષની સંકષ્ટીનું વ્રત જો બાર મહિના સુધી કરવામાં આવે તો ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે ઘણી વખત એવી પરિસ્થિતિ બને કે આપણે ક્યાંક બહારગામ છીએ, ત્યાં પૂજા અર્ચન કરી શકીએ એમ નથી, તો આવી અવસ્થિતિમાં અવસ્થિતિમાં તમે આખો દિવસ વ્રત કરો. ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રના મનથી દર્શન કરી, માનસિક પૂજા કરી અને તમે ભોજન કરો છો તો પણ તમારું વ્રત પરિપૂર્ણ થાય છે. એટલે આવી રીતે તમે બાર મહિના સુધી ચંદ્રોદય થાય સંકષ્ટીના દિવસે, તે દિવસે ભગવાનની પૂજા કરી અને ભોજન કરો તો આ રીતે આ વ્રત કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાનની આ કૃપાને મેળવવા માટે કેટલાક ઉપાયો છે. ખાસ કરીને મોસ્ટ ઓફલી ઘણા લોકોને ધન સંબંધિત સમસ્યાઓ વધારે જોવા મળતી હોય તો આવી અવસ્થામાં ગણપતિ મહારાજને અગિયાર દુર્વા, દુર્વાનો ઉપરનો ભાગ જેમાં ત્રણ દલ હોય એવી અગિયાર દુર્વા એકત્રિત કરવી. આ દુર્વાને ઋણહર્તા ગણેશ સ્તોત્રનો પાઠ કરી કરીને ચડાવી. એક ઋણહર્તા ગણેશ સ્તોત્રનો પાઠ કરી, એક દુર્વા અર્પણ કરી, એમાં અગિયાર પાઠ કરવા દરેક સંકટ ચતુર્થી. જો આ રીતે દુર્વાદલ અર્પણ કરો છો તો ગણેશજીના આશીર્વાદથી તમારું દેવું જીવનમાંથી ઉતરી જાય, જીવનમાં પ્રગતિ થાય છે, આર્થિક સ્થિતિ તમારી સુધરતી જોવા મળે છે.
તો ગણપતિ બાપ્પાને લાલ સિંદૂર પણ પ્રિય છે, તો ગણેશજીને સિંદૂર અર્પણ કરવું, સિંદૂરથી પૂજા કરવી, ભગવાનના કપાળમાં તિલકમાં સિંદૂરનું તિલક કરવું, ગણેશજી ખૂબ પ્રસન્ન થાય છે, એમના આશીર્વાદ આપના જીવનમાં મળે છે. અને એ પછી ગણેશજીની પૂજા કરી પ્રસાદીનો જે નૈવેદ્ય જે ધર્યું છે, લાડુ કે ગોળ, એનું પોતે ગ્રહણ કરવું અને પરિવારમાં મિત્ર વર્તુળમાં પણ એનું વિતરણ કરવું. આ રીતે સંકષ્ટી ચતુર્થીના બાર મહિના સુધી વ્રત કરવાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય. હવે વાત કરી જે લોકોને સંતાન સુખ નથી, એવા લોકો પણ એકવીસ દુર્વાદલ નિત્ય સંતાન ગોપાલ સ્તોત્ર બોલી ગણેશજીને અર્પણ કરે. ખાસ કરીને સંકષ્ટીના દિવસે, એટલે સંકટ ચોથ હોય દિવસે એકવીસ દુર્વાદલ લેવા, સંતાન ગણેશ સ્તોત્રનો પાઠ કરી એક દલ અર્પણ કર્યું, એમ એકવીસ સ્તોત્રનો પાઠ કરી એક સ્તોત્ર એકવીસ દુર્વા અર્પણ કરી, આમ બાર મહિના કરવાથી નિશ્ચિત એમના આશીર્વાદથી લાભ મળે છે. આજે બસ આટલો જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.